આજે આપણે લીલી તુવેરના ટોઠા બનાવીશું, જેના માટે મેં લીધી છે લીલી તુવેર, લીલી ડુંગળી, લીલું લસણ, સૂકું લસણ, સૂકી ડુંગળી, આદુ મરચાંની પેસ્ટ અને ટમેટાની પેસ્ટ. નોનસ્ટિક પાનની અંદર 3 ચમચા જેટલું તેલ ગરમ મૂકીશું અને તેલ ગરમ થઈ જાય એટલે આપણે સૌથી પહેલાં તેમાં એડ કરીશું જીરું. જીરું એડ થઈ જાય એટલે થોડી એવી રાઈ એડ કરીશું અને ત્યારબાદ આપણે હિંગનો વઘાર કરીશું અને હિંગ વઘારાઈ જાય એટલે આપણે સૌથી પહેલાં એડ કરીશું સૂકું લસણ. સૂકું લસણ એડ થઈ ગયા બાદ આપણે એડ કરીશું સૂકી ડુંગળી અને આ બે વસ્તુઓને બરાબર મિક્સ કરી લેશું અને વઘાર આપણો સરસ મજાનો થઈ ગયો છે એટલે હવે આપણે તેમાં એડ કરવાનું છે આદુ મરચાંની પેસ્ટ. તો સૂકું લસણ, સૂકી ડુંગળી એડ થઈ ગઈ છે અને હવે આપણે તેમાં આદુ મરચાંની પેસ્ટ એડ કરીશું, પરંતુ એ પહેલાં આપણે ગેસની ફ્લેમ ધીમી કરીને આ બે વસ્તુઓને સરસ બરાબર રીતના પકાવી લેશું. તો આપણી ડુંગળી અને લસણ તમે જોઈ શકો છો બહુ જ સરસ પાકી ગયા છે, કલર પણ ચેન્જ થઈ ગયો છે. હવે આપણે એની અંદર આદુ મરચાંની પેસ્ટ છે તે એડ કરી દઈશું. મેં આ પેસ્ટને ચોપરની અંદર ચોપ્ડ કરેલી છે, તમે ઈચ્છો તો મિક્સરની અંદર ગ્રાઇન્ડ પણ કરી શકો છો. આદુ મરચાંની પેસ્ટ એડ થઈ ગઈ છે. હવે આપણે તેમાં એડ કરીશું લીલું લસણ. tuverna totha lily tuver હોય છે અને આમાં બધા જ જે લીલા મસાલા હોય છે તે એડ કરવામાં આવે છે, જેથી કરી તેનો સ્વાદ છે તે ખૂબ જ સરસ આવે છે. સૂકી tuverna totha પણ ખૂબ જ સરસ બને છે, પરંતુ રાજકોટની બાજુ સૂકી તુવેર બહુ ઓછી મળે છે, એ ગુજરાત બાજુ વધારે પડતી મળતી હોય છે. સૌરાષ્ટ્રમાં સૂકી તુવેરનો ઉપયોગ ઓછો થતો હોય છે, એટલે મેં આજે લીલી તુવેરના બનાવ્યા છે. તો લીલું લસણ છે તે એડ થઈ ગયું છે અને હવે આપણે એડ કરીશું લીલી ડુંગળી. તો લીલું લસણ સરસ મજાનું સાતળી દીધું છે અને હવે આપણે લીલી ડુંગળી એડ કરીશું અને ફરી પાછું બધી જ વસ્તુઓને બરાબર મિક્સ કરી લેશું. 2થી 3 મિનિટ સુધી આ બધી જ વસ્તુઓને બરાબર મિક્સ કરતું રહેવાનું છે, જેથી કરી તેલની અંદર એનો વઘાર સરસ મજાનો બેસી જાય અને સુગંધ અને સ્વાદ છે તે ખૂબ જ સરસ આવે. તો લીલી ડુંગળી પણ એડ થઈ ગઈ છે અને હવે આપણે ફરી પાછું તેને મિક્સ કરી લેશું. તો આપણે ધીમે ધીમે ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની છે અને મિક્સ કરતું રહેવાનું છે અને આ બધી જ વસ્તુઓ મિક્સ થઈ જાય એટલે આપણે ઉપર ઢાંકણ ઢાંકીને 2થી 3 મિનિટ સુધી આ લીલું લસણ અને લીલી ડુંગળીને પકવવા દેવાની છે. તો 2 મિનિટ થઈ ગઈ છે અને હવે આપણે ઢાંકણ ઊંચું કરીને જોશું તો તમે જોઈ શકો છો કે સરસ મજાની ડુંગળી છે તે પાકી ગઈ છે. હવે આપણે તેમાં એડ કરીશું ટમેટાં. એટલે ટમેટાની મેં અહીંયા ગ્રેવી કરી છે, પરંતુ આખે આખી ગ્રેવી નથી કરી, અધકચરા ટમેટાં છે તે રાખેલા છે. તમે ઈચ્છો તો આખા ટમેટાની જે પ્યોરી થાય છે તે પણ એડ કરી શકો છો. તો ટમેટાં છે તે એડ કરી દીધા છે અને ફરી પાછું આ બધી જ વસ્તુઓને 2 મિનિટ માટે આપણે પકવવા દઈશું. એ પહેલાં આપણે ચમચાની મદદથી આ બધી જ વસ્તુઓને મિક્સ કરી લેશું. તો આપણી બધી જ વસ્તુઓ છે તે મિક્સ થઈ ગઈ છે અને હવે આપણે તેમાં 1 ચમચી જેટલી હળદર એડ કરીશું અને ત્યારબાદ સ્વાદ મુજબ મીઠું એડ કરીશું. હળદર અને મીઠું એડ કર્યા પછી આ હળદર અને મીઠુંને આપણે આ લીલું લસણ, લીલી ડુંગળીને જે કંઈ પણ એડ કરેલું છે તેની સાથે પકવવા દઈશું. એના માટે ફરી પાછું આપણે ઢાંકણ બંધ કરી દઈશું અને 5 મિનિટ સુધી પકાવવા દઈશું. 5 મિનિટ બાદ તમે જોઈ શકો છો કે કલર આખો ચેન્જ થઈ ગયો છે, હળદરનો કલર સરસ મજાનો બેસી ગયો છે, મીઠું પણ એકદમ સરસ રીતના આ બધી જ વસ્તુઓમાં ભળી ગયું છે. હવે પછી આપણે એડ કરવાના છે લીલી તુવેરના દાણા, જે આપણે ફોલીને રાખેલા છે તે. સૂકી તુવેર હોય તો સૂકી તુવેર આપણે બાફીને એડ કરીશું, કાચે કાચી એડ નહીં કરીએ, પરંતુ લીલી તુવેરના દાણા આપણે ફોલીને રાખેલા છે તે એડ કરી દઈશું. ત્યારબાદ ઉપર ઉમેરીશું જે મુજબની તીખાશ જોઈએ એ મુજબનું લાલ મરચું પાવડર અને ગરમ મસાલો પાવડર, આ બે જ વસ્તુ ઉપરથી ઉમેરવાની છે. અને ત્યારબાદ ઉમેરવાનું છે થોડું એવું ધાણા જીરું પાવડર. જો ધાણા જીરું ન હોય તો તમે જીરું પાવડરનો ઉપયોગ પણ કરી શકો છો. તો ફરી પાછો આ બધો જ મસાલો છે તેને મિક્સ કરી લેવાનો છે, જેથી કરી આપણા tuverna totha છે તે એકદમ સરસ રીતના મસાલામાં ભળી જાય અને સ્વાદ છે તે ખૂબ જ સરસ થઈ જાય. તો આ મસાલો છે તે મિક્સ કરું છું અને હવે આ મસાલો મિક્સ કર્યા બાદ આપણે તેને સંપૂર્ણ રીતે પાકવા દેવાનું છે. જરૂર પડે તો જ થોડું એવું પાણી એડ કરવાનું છે, નહીંતર આપણે પાણી એડ કરવાનું નથી, કારણ કે ટમેટાની ગ્રેવીમાં ઓલરેડી પાણી હોય જ છે, એટલે પાણી એડ કરવાનું નથી. પરંતુ મેં અહીંયા થોડું એવું પાણી એડ કરેલું છે, કારણ કે tuverna totha એ મારા ઘરે રોટલા અને બ્રેડ બંનેની સાથે ખવાતા હોય છે અને થોડા એવા ગ્રેવી ટાઈપના અને થોડા એવા રસાવાળા ખવાતા હોય છે, એટલે મેં અહીંયા જરૂર મુજબનું 1થી 2 ઘૂંટડા જેટલું જ પાણી એડ કરેલું છે. હવે આપણે ઢાંકણને બંધ કરીને આ બધી જ વસ્તુઓને પાકવા દેવાની છે. તો આપણે લગભગ 10 મિનિટ જેવો સમય થયો છે, તો આપણા tuverna totha છે તે એકદમ રેડી થઈ ગયા છે. સ્વાદ મુજબ ઉપર આપણે એક આખા લીંબુનો રસ છે તે એડ કરવાનો છે અને આ લીંબુનો રસ એડ કર્યા પછી આ બધી જ વસ્તુઓને મિક્સ કરી લેવાની છે અને ઉપર કોથમીર ગાર્નિશિંગ માટે એડ કરી દેવાની છે. તો આપણા tuverna totha છે તે હવે તૈયાર થઈ ગયા છે. તમે જોઈ શકો છો કે સરસ રીતના બધો જ મસાલો મિક્સ થઈ ગયો છે, કલર પણ ખૂબ જ સરસ આવી ગયો છે. ખાસ કરીને શિયાળામાં આ tuverna totha છે તે ખાવામાં આવતા હોય છે. બ્રેડ અને રોટલાની સાથે આ ટોઠાનો સ્વાદ છે તે ખૂબ જ સરસ આવે છે. તો તમને પણ જો મારી આ ટોઠાની રેસીપી ગમી હોય તો આ વિડીયોને લાઇક અને શેર કરવાનું ના ભૂલતા અને મયુરીસ કિચનને હજુ સુધી સબસ્ક્રાઈબ નથી કર્યું તો ફટાફટ સબસ્ક્રાઈબ કરી દેજો અને અવનવી રેસીપીનો આનંદ અમારી સાથે માણજો.